સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બધા મજામાં ના? હાલ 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 શિવ તૈયાર થઈ ગઈ. મને કે આને દીધી કે રોટલી? મેં કીધું ના, તો કે હાલ મને દઈ દઈએ. એ તમારે પડે કે ને કે હું જાઉં બાય. એટલે હમણાં હું ગેટ ખોલવા આવું અને દઈ દઉં. હાલે આ બાજુ તે પેલા આમ હાલતા થઈ ગયા. પછી કે દાદી, મેં કીધું દાદી રહ્યા, હું વાહિંદા કરે. હાલ મન કે ને આપણે અહીંયા ટાટા કરીએ. દાદીને બાય કર્યું. પછી કે તુલસીની રોટલી દીધી? મેં કીધું બાકી છે, પરોઠું દેવાનું છે. તો દેવાઈ ગયું. હાલ કર પાછું દાદીને બાય. દાદી આ સીવું છે? સીવું નથી. હે મીઠુડી, હે મીઠુડી, કોણ છે આ છોકરો? આ ટોપી પહેરીએ તો શું થાય? તો કે પવન લાગે ન હોય ને શિવુને શરદી ને ઉધરસ ને મટી જાય. ઠુમકું કેમ થતું હવે કરતા આમ આમ ડોકી કર. જોઈ લે, જોઈ લે. હાલ હાલ બાય માર દીકો. હાલો મમ્મી, હવે કેટલા દી સાહેબ વધારવાની છે?
હવે થોડાક દી છે.
એટલે વધારવાની કાયમ છે, પણ આ ઘરની સાહેબ પછી ગોરીમાં આવી જાહે.
હા, પછી તો ગોરીમાં કરીએ, અટાણે તો આ ડબરામાં કરીએ. હવે વેસાતા દૂધની તો કેટલી કોઈ નકર. હા, જાજા દીને તો પંદરક દીમાં તો લગભગ.
હવે જાજા દી ઓલી ગોરીની રજા હતી જો ડોલમાંથી ઊંધી વારી, એને હમણાં રજા હતી છ મહિનાથી.
હા,
હવે આકડી આવી જાહે મેળે.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના રોજે રોજ ને મોજે મોજ.
સીવન છે.
હા, ઓલું ગીત આવે ને એ ટીવીમાં એક દી દેખી ગઈ હતી ગુજરાતી.
ઈ તમે રોંઢે ટીવી ટીવી જોવ ને એટલે મને એમ જ કે ઈ ગીત કરી કે.
હા, રોજે રોજ ને મોજે મોજ.
પોણા બાર થયા ને છે ને જો પોતા કરી દીધી, મમ્મીને ફોન હતો લગભગ અડધી પોણી કલાક વાતું કરી લીધી. ને હવે છે ને મમ્મી વઘારે શાક, એટલે ઓલા મમ્મી આરે વા પિયરના મમ્મી આરે વાતું કરતી હતી ને અહીંયા આ મમ્મી છે ને શાક વઘારે કીવાન કારેલાનું વઘારે છે, કારેલાનું ભરેલા ને આજ
આજ ભરીને કાચા કાચા વઘારવાના
કાચા, એમ કાચા પણ આમ ભરેલા.
એમ ભરેલા.
ત્યાં નહીં હું આવું, ત્યાં છે ને મને ઓલો ડુંગળીનો મમ્મી વઘાર કર્યો ને વઘાર નહીં ગમે એટલે હું સફરજન ખાતી હતી ને પછી પાછી છે ને બાયણે આવતી રહી. તમે શાક વઘાર લ્યો પછી હું આવું. અને સાડા ચાર વાગ્યા ને જો કાયમ નીચે રોંઢા ચા પીવાનું હોય, બીજું કામ કામ હોય તો ચા પીવા બેસી ગયા. મમ્મી છે ને કરે છે અહીં માંડવી હમી કરેલ હેકેલી છે ને પપ્પાએ હે કીધી કેટલા બે ત્રણ દી છે ને અડધી જ ખવાઈ ગઈ છે એમાં. તે
મેં કાકડા ને બધું ભેગું કરી લીધું હતું.
નીચે હેકી હતી ને માં તે પપ્પાએ બધું ભેરું કરી લીધું, પછી ખાલી તગારામાં ભરીને વાવલી નાખી હતી, કૂચો ઉડી ગયો પણ માટી કાંકરાત ના ઉડે
હા હા, એ તો ન ઉડે. મેં કીધું હાલ વીણી નાખ.
એટલી છે હવે, નકર ઘણી હતી, ખવાઈ ગઈ થોડીક. તો મમ્મી કરે છે ને આને આલે નાસ્તો નાસ્તો હાલે તો હું છે ને ચા લઈને આવી, ચા લઈને આવી તો દાદીને દીધો ને મારી રકાબી લઈ આવી. તો કે લે, કે મને તો ન દીધો. તો હું કે તું ખાસ તી, મને એમ કે હમણાં ચા નહીં પીવો હોય. મારે પીવો તો વળી ગઈ ના હાટું રકાબી લેવા ઠરવા દેજો હરખો હાલે. તો ગાયને ના છે ને જરીક વેલા અંદર બાંધી દીધા. હા વરસાદ જેવું જો આમ થઈ ગયું, આકડી આપણે આમ જઈએ ખેતરમાં વરસાદ જેવું હાવ થઈ ગયું. તે આજ વેલા બાંધી દીધા, નકર પપ્પા છે ને આવીને બાંધે. હા આ હું પહેરું ને આ ડ્રેસ એટલે શિવ મારે આમ જોઈએ જ રાખે. પછી હું કહું કે આવો કીના છે, કેવો આવો ડ્રેસ કેને છે? એક મારો ને એક દક્ષા મામીને, બે એક કાપડમાંથી હીવરાવ્યા હતા ને તે ખબર છે. ત્યાં આમ બે હારે ના, ત્યાં હું કઈ એક પહેરું ને તો શિવને એમ થાય કે મામીનો પહેર લીધો, એટલે મામી પહેરે ને તો આને એમ થાય કે મારી મમ્મીનો પહેર લીધો. બે હારે પહેરીએ તે ખબર પડે કે બે પાસે છે. કા એકવાર દક્ષ ભાભીને કહે કે ઈ કે મારી મમ્મીનો ડ્રેસ છે ઈ કે એમ કહેતી હતી.
હે હા,
તે બપોરે તો પછી કારેલાનું શાક આ છે ને મેં કારેલું એક ખાધું, એટલે કારેલું આમ આડે દી ખાવા, આજ કારેલા કારેલું કાઢી નાખ્યું હતું ને લોટ ખાધો તો પછી મને તો મમ્મી રહી રહીને એમ થયું કે પેટમાં ન દુખે, ન વાંધો આવ્યો, પણ વળી પછી બીક લાગી ગયું પેટમાં દુખશે તો
પેટમાં શું દુખે?
તી એટલે અટાણે દુખે તો એમ થાય ને કે ઊંધું આ ઓલું થાય ને કે દુખે છે પેટમાં, આડે દીએ તો વાંધો ના. ને પછી ગોળઘીને સુરવું કરીને ખાઈ લીધું. આજ કાચું નતું બનાવ્યું, આજ ગોળઘીને સુરવું કરીને ખાઈ લીધું. નકર હું કાચું એને પડી જાય રોજ રોજ ખાતર રાખીને.
ને લઈ જાય છે.
હે,
આ અબ્બુ.
ક્યાં આવું?
ચેતના આટો બાબા.
ઓય, ખેતરમાં આટો મારવા આવું તારે? હા, હમણાં જઈએ. અહીંયા ખેતરમાં જઈને કામ જો. સવારે મારી મમ્મી પૂછે, ફોન ચાલુ હતો તી કે ક્યાં મનીષ મમ્મી ખેતરમાં ગયા? મેં કીધું ખેતરમાં કામ હોય તી ચાહી હું કોટા.
ખેતરમાં કામ કામ કઈ નથી.
ખેતરમાં કઈ નથી તો વાઢવાનું કે નથી તો અહીંયા આટો મારવા જવાય એમ પગ ગરે એમ. ઈ તો આમણું થી શું આપણે આવતા રહો આમણું ત્યાં વળી કેમ લોંદા સોટે છે. એને અમારે ખેતરમાં જ માંડવી પડી ના છે ને બેહી ગયા જો અમારે ઢેગલી વીણવા મમ્મી હોય જો ને. આમાં
પલરી જાય તો કામ એના કરતા વીણી લઈએ,
આમાં છે ને બી છે ને મમ્મી બી વીણે.
વઘારીને ખાવું.
હાલો આગળ હું વીણવા લાગુ. ને આમાં છે ને ઘણા એને નથી ખબર કે અમારે કેવો વરસાદ પડ્યો. ભાઈ વરસાદ તો છે ને બધીને આયરો આયરો જ પડ્યો, પણ ખેતરમાં પાણી નથી ભરાણું ને એટલે તમને દેખાતું ના હોય. બાકી આ જો આખી મોહેમ ની પથારી ફરી ગઈ. જો કે રોજ જોઈ છે ને તો ખબર જ છે, પણ હવે માથા કૂટીએ કે આપણે કૂટાઈએ કઈ ના થાય. હવે છે ને આ બધું લોંદા જેવું પડ્યું છે. મમ્મી આમાં તો ફૂંગ વરવા માંડી, એ ફૂંગ વરવા માંડી જતા તો અંદર જો આ કારી કારી છે ને આખી ભીની ભીની માંડવી છે. જો આ તો જો અરે અરે કારી મય થઈ ગઈ. જોઈ લે માંડવીમાં ફૂંગ વરી. આ તો ઠીક ઝાડવામાં તો લે, આ તો તમારી હગી આ પલરી ગઈ તો ફોફા થવા માંડી. હજી તો આમાં ઉડતાલીસ કલાકની ફૂલ વરસાદની આગાહી છે. હવે ક્યાં ક્યાં પડે પણ આ જો જોઈએ આખી મોહેમની આ વખતે પથારી ફરી ગઈ. નુકસાન તો ભારે છે ને બતાવી ખેડૂત નુકસાન થશે. અટાણે ખેડૂના ત્રણ ચાર મહિનાની મહેનત છે બધાયને, એ પાણીમાં ગઈ આ વખતે ને એટલા ખર્ચા કર્યા હોય તો આમાંથી કઈ હાથમાં ઢોરનું બગડ્યું, માણસનું બગડ્યું, કઈ હાથમાં આવે એમ છે નહીં. ભૂકો છે એ ખાતરમાં ચાહે ને માંડવી હવે કેવીક નીકળે એમાં અંદર જે કારીમાં થઈ ગઈ ને પલરી નહીં તો તમારી હગી ફોફા નીકળે છે. બોલો.
હા, બગડી જાય.
હા, તે હવે કામ થઈ ને હજી તો આમ એ તો જો એ તો છે જ ને આ ઢગલી તો તે નીકળી હતી ને એમ જો એ તો
આમે જો આમાં ફૂંગ વરી જાય.
હા હા, જઈ આવ, જઈ આવ, જઈ આવ.
બેસી
હા, ન્યા ઉપર જરીક પીરા દેખાય ઢગલા, બાકી અંદર તો લોંદા છે. બી હતા ને વીણીએ લીધા ને પછી છે ને માંડવી જો અમે ફોલવાનું ચાલુ કરી દીધું હતી. આ ઝીણી ઝીણી હતી ને ઈ જ બી હો મમ્મી, મજા આવે. આ ઝીણા ઝીણા જ તે
હા, મેં કીધું વરસાદ આવશે તો પલળી જાય, બગડી જાય, આવ ઉગી જાય, તો મેં કીધું વીણી નાખું થોડા.
ઉગી જાહે. તે હવે આ છે ને આકડી વઘારવા અટાણે છે ને માંડવીને બદલે પાસા ઓરા થઈ ગયા છે, ભીંજાઈને પોચારા જીરીક છે, વધારે ખડી જીરીક ઓલા કરવા પડશે. તમે શું કહેતા હતા? શું કહેતા હતા તમે મેડમજી? એ મેડમજી, તમે ઓછું રાખજો એ ખાવાનું આપણે <coughs> છે ને, તો ઓછું રાખજો એવું ખાવાનું હો ને.
ઉતરો આવે ખબર છે ને ટાટા પોરની.
રાઈતે નીંદરમાં એટલે એમ મમ્મી રાઈતે એને નથી વાંધો આવતો. હાંજે બોટલ પીવરાઈને હુવરાવું ને વાંધો નથી આવતો. આજ સવારે સેટ સાડા ચાર વાગે સાડા ચાર વાગે આવી હતી એને ઉધર, તો અહીંયા એક ધારી આવી હતી, પણ પછી હુઈ ગઈ, ન વાંધો આવ્યો પાછો.
હા, ટાટા પોરની
જરીક હમણાં મારા દીકરો બેગ દીક ખાવાનું ધ્યાન રાખ ને તો મટી જાય હો. એમ તો શિવનજી કહીએ હા પાડે. હે હા પાડે ને મમ્મી છે ને એ કે હાલો, એ કે હવે ખોઈરા. હા, એક ભરી લીધું અમે સીબું બીનું ના, અહીં હવે કઈ નથી, એટલે હવે એમ નથી કેતા કે જાવું, ઈ કે હવે ખોઈરા, હવે સેજ નહીં હેઠે ઢગલી હતી તો સાફ કરી નાખી આપણે.
બે એટલે કામ પૂરું.
ઘેર વળી કામ કામ હતું કે?
હા.